ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. પતિ પત્નીને એક થાળીમાં ભોજન કેમ ન કરવું જોઈએ, શું કારણ છે એની પાછળનું, આ વિશે ભીષ્મ પિતામહે સરસ જ્ઞાન આપ્યું છે. ભોજનને લઈને સરસ સમજાવ્યું છે, તો એ આપણે શાંતિથી સાંભળશું. પૂરો વિડીયો મિત્રો સાંભળજો, જેથી આપણને ભોજનને લઈને આપણને જાણકારી મળે. પતિ પત્નીને ભૂલથી પણ એક થાળીમાં ભોજન ન કરવું જોઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. કેમ એક થાળીમાં ભોજન ન કરવું જોઈએ એ આપણે જાણીએ. ભીષ્મ પિતામહે કહ્યું હતું કે આ રાજ, આ રહસ્ય ભીષ્મ પિતામહે જણાવ્યું છે. આમ તો લોકો એવું માને છે કે પતિ પત્ની એક સાથે એક થાળીમાં ભોજન કરશે, જમશે તો એમની વચ્ચે પ્રેમભાવ વધશે. આજના સમયમાં અક્સર આવું થઈ રહ્યું છે કે પ્રેમને જતાવવા માટે મોટા ભાગના પતિ પત્ની એક થાળીમાં ખાય છે, ખાવાનું વધારે પસંદ કરે છે. પણ શું પતિ પત્નીનું એક જ થાળીમાં ખાવાનું લાભકારી છે કે નુકસાનકારી? વ્યવહારિક દ્રષ્ટિથી તમે આને જેવું પણ સમજો, પણ મહાભારતમાં આ વિષયમાં કંઈક બીજું જ કહે છે. તો ચાલો જાણીએ Mahabharat અનુસાર પતિ પત્નીનું એક સાથે એક થાળીમાં ખાવું તે ફાયદાકારક છે કે નહીં? યુદ્ધ પછી યુધિષ્ઠિર એમના ભાઈઓ સહિત બધા ભાઈઓને લઈને બાણની સૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહ પાસે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે પહોંચે છે. યુધિષ્ઠિર પિતામહ પાસેથી સારી રાજનીતિ કેવી રીતે કરવી અને રાજ્યની પ્રગતિ કેવી રીતે કરવી એના વિશે જ્ઞાન મેળવવા માટે જાય છે. બાણની સૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહ ઘણી બધી વસ્તુનું જ્ઞાન આપે છે, ઘણી બધી વસ્તુ વિશે જ્ઞાન આપે છે અને જ્ઞાનથી તેમને આસપાસ રહેલા લોકોની સમજણમાં વધારો કરે છે. જ્ઞાનથી તેમની આસપાસ રહેલા લોકો સરસ સમજે છે, જ્ઞાન પ્રાપ્ત કરે છે. ભીષ્મ પિતામહ આની સાથે જ્ઞાન, આ બધું જ્ઞાનની સાથે ભોજન વિશે પણ કહી રહ્યા છે કે કેવી રીતે ભોજન કરવું જોઈએ, કેવી રીતની થાળી હોવી જોઈએ અને કોની સાથે ભોજન કરવું જોઈએ જેનાથી વ્યક્તિમાં જ્ઞાન વધી શકે. ભીષ્મ પિતામહ કહે છે કે જો કોઈ વ્યક્તિ ભોજનની થાળીને ઓળંગીને જાય છે, પીરસેલી થાળી છે એને ઓળંગીને જાય છે, તો આ પ્રકારનું ભોજન કરવાથી બચવું જોઈએ, કેમ કે હવે એ ભોજન કીચડ સમાન થઈ ગયું છે. એક ઓળંગાયેલું ભોજન કીચડ સમાન ગણાય છે. આ ઓળંગાયેલી થાળીનું ભોજન ન કરવું જોઈએ અને ભોજનને કોઈ પશુ, પક્ષી, જાનવરને ખવડાવી દેવું જોઈએ. ભીષ્મ પિતામહ કહે છે કે ભાઈઓએ હંમેશા એક સાથે બેસીને ભોજન કરવું જોઈએ.
આવી ભોજનની થાળી અમૃત સમાન માનવામાં આવે છે. આવા ભોજનથી પરિવારની પ્રગતિ થાય છે અને સ્વાસ્થ્ય પણ સારું થાય છે, સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે. સાથે લક્ષ્મી પણ ઘરમાં પ્રવેશ કરે છે. પાંડવો પણ સાથે હળી મળીને એક સાથે ભોજન કરતા હતા, જેનાથી પાંડવોના પાંચ ભાઈઓ વચ્ચે પ્રેમ હંમેશા બનેલો રહ્યો અને ભગવાન કૃષ્ણ સ્વયં તેમને યુદ્ધમાં વિજય અપાવવા માટે આવ્યા હતા. ભીષ્મ પિતામહે કહ્યું કે જો ભોજન પીરસેલી થાળીમાં ભૂલથી પણ કોઈનો પગ લાગી જાય કે પછી ઠોકર વાગી જાય તો આવું ભોજન ક્યારેય ન કરવું જોઈએ. આ ભોજન ખાવા યોગ્ય નથી. આવું ભોજન ગ્રહણ કરવાથી બચવું જોઈએ, નહીં તો દરિદ્રતાની આશંકા વધે છે, દરિદ્રતા આવી શકે છે. જો ખાવા બેઠા હોય અને ખાવાની થાળીમાં ભોજનની અંદર જો વાળ આવી જાય તો આવું ભોજન ખાવા યોગ્ય નથી હોતું, એ દૂષિત થઈ ગયેલું ગણાય છે. આવું ભોજન ખાવાથી વ્યક્તિને ધન હાનિ થવાનો સામનો કરવો પડે છે. આવું ભોજન પણ કોઈ પશુ પક્ષીને ખવડાવી દેવું જોઈએ. ભીષ્મ પિતામહે અંતમાં કહ્યું છે કે પતિ પત્નીને એક સાથે થાળીમાં ન ખાવું જોઈએ, એ સારું માનવામાં નથી આવતું. એ ભોજન મૃત સમાન હોય છે, કારણ કે પ્રેત તમારા ઉપર વધારે હાવી થઈ જાય છે, થઈ શકે છે અને પરિવારમાં લડાઈ ઝઘડા શરૂ થઈ શકે છે. કેમ કે પત્નીનો પ્રેમ જ તમારી નજરમાં સર્વોપરી થવા લાગે છે. સામાજિક જીવનમાં વ્યવહારિકતા ઓછી થવા લાગે છે. આવી રીતની વાતો Mahabharatના અનુસાર કહેવામાં આવી છે. ભોજનને લઈને ભીષ્મ પિતામહે આ બાબતો બધી જણાવી છે કે આ બધા પ્રકારના ભોજન ન કરવા જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં તમને ભોજન વિશે ખૂબ સરસ જાણકારી મળી હશે. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.